મહેસાણા જિલ્લામાં ચોરીના બનાવમાં વધુ એક બનાવ સામે આવ્યો છે. પોલીસને દોડતી કરી છે. બંદ મકાનનું તાળું તોડી તસ્કરો 70 લાખથી વધુ મત્તામાલ ચોરી રફુચક્કર થયા છે. મહેસાણાના રાધનપુર જોરણાંગ ગામની ઘટના સામે આવી છે. ધંધાકીય અર્થે કલોલ રહેતા પટેલ પરિવારના બંદ મકાનનું તાળું તોડી તસ્કરો ચોરી કરી ફરાર થયા છે. સોનાના દાગીના, સિક્કા અને લાખો રૂપિયા રોકડની ચોરી કરી રફુચક્કર થયા છે. પરિવારને ચોરીની જાણ થતાં કલોલથી ઘરે આવીને પોલીસને જાણ કરી છે. લોંગણજ પોલીસ, મહેસાણા એલસીબી, એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડ ટીમ ઘટના સ્થળે દોડી આવી અને તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. ફરિયાદના આધારે પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
વિષ્ણુભાઈ, હું ધનપુરા સરપંચ તરીકે હોદ્દો ધરાવું છું અને અમારા ગામમાં પટેલ ભીખાભાઈ વિઠ્ઠલના ઘરે ચોરીનો પ્રશ્ન બનેલો છે. તો એ માટે અમે લાંઘણજ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવેલી છે અને એના માટે સારી તપાસ થાય એવી પોલીસને અમારે એક નમ્ર વિનંતી છે અને પણ જલ્દી જલ્દી જે એનું જીવ છે એનું પરત મળે એવી અમે અંદરથી ભાવના ધરાવીએ.
નમસ્કાર, મારું નામ પટેલ જિજ્ઞેશ કુમાર ભીખાભાઈ છે. અમે ટોટલ ત્રણ ભાઈ છીએ અને મમ્મી, એમ કરીને અમે ટોટલ ઘરના 10 સભ્યો અહીંયા મકાનમાં રહીએ છીએ. અને અમે આમ કલોલ પોતાના ધંધાના હિસાબે ત્યાં કલોલ રહીએ છીએ અને મકાન અહીંયા ઘરે મતલબ અઠવાડિયામાં 2 દિવસ અમે આવતા જતા રહીએ છીએ. ખેતીવાડી બધું અહીંયા અમારા ઘરે બધું ચાલુ જ છે. અને બીજું અમારે આજે ગઈ રાત્રે મતલબ સોનાની દાગીના અને રોકડ રકમ એમ કરીને લગભગ 95 તોલા સોનું, બીજી ચાંદીના સિક્કા, ગણપતિની મૂર્તિ હતી, એમ કરીને બીજા 2,10,000 રૂપિયા રોકડ રકમ, આ બધું મુદ્દામાલ અમારો ચોરી થઈ ગયો છે. અને સવારે અમને મતલબ લગભગ 8:30 વાગે અમને ઘર બાજુમાંથી મતલબ પાસમાંથી ફોન આવ્યો તો અમને જાણ થઈ કે ભાઈ તમારો કે મકાન કે બે મકાન, એક પહેલો મકાન તૂટ્યું હતું, એમની જાણ થતાં બી અમારું અમે તપાસ કરાવરાઈ તો અમારું બી તૂટી ગયું એમાં. તો અમારે બે મકાનનું મતલબ લોક તોડીને અંદર ચોરી કરી ગયા છે બધા. અને અમે અત્યારે હાલ એફઆરઆઈ ત્યાં લાંઘણજ પોલીસ સ્ટેશનમાં પડાવી દીધી છે અને ત્યાં મહેસાણાથી એલસીબીવાળા અને ડોગ સ્ક્વોડ એ બધા બંને બધા આવી ગયા છે અને એમની આગળની કાર્યવાહી એમને હાથ ધરી છે. હવે જોઈએ આગળ શું કામ આગળ કેટલે લઈ જાય છે એમ બધું.